બારડોલી શિશુ મંદિર સ્કૂલ નજીક બની આગની ઘટના. શિશુ મંદિર સ્કૂલ નજીક આવેલી શ્રીપતિ વિલાસ સોસાયટીમાં લાગી આગ. સોમવારે મળસ્કે દોઢ વાગ્યાના અરસામાં શ્રીપતિ વિલાસ સોસાયટી ઘર નંબર ત્રણમાં ઇલેક્ટ્રિક ઉપકરણમાં બ્લાસ્ટ થતાં ભભૂકી ઉઠી આગ. મધરાતે આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. ઘટનાની જાણ ફાયરને કરતા બારડોલી ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી. બારડોલી ફાયરની ટીમે બી એ સેટ પહેરી ઘરમાં પ્રવેશી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. ફાયર વિભાગ દ્વારા બે મિની બાઉઝર દ્વારા ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગ દ્વારા કુલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગતા ઘરવખરી બળીને ખાખ થઈ છે.
જી, R R Soni, station fire officer, Bardoli. જી, આજ રોજ અ, શ્રીપતિ વિલાસ સોસાયટીમાં અ, રાધાબાગ સોસાયટીની પાસે શિશુકુંજ અ, સ્કૂ- શિશુ મંદિર સ્કૂલ પાસે એક અ, એક ઘરમાં આગની ઘટના બની હતી. તેનો કોલ બારડોલી ફાયર વિભાગને મળેલો હતો. અ, તાત્કાલિક બા- બારડોલી ફાયર વિભાગની બે ગાડી ઘટના સ્થળે પહોંચી અ, આગ બુઝાવવાની કામગીરી કરેલ છે. સ્મોક વધારે હોવાથી અ, ઘરમાં ઘૂસવું ને એવું ઘણું મુશ્કેલ હતું. તેમ છતાં એસસીબીએસએફ સાથે ફાયર ફાઈટરનો જવાન અંદર જઈ અ, ધુમાડાનો નિકાલ કરી ને આગ પર કાબુ મેળવેલ છે.
જી, આપણે એમાં કોઈ જ- જાનહાની?
ના, કોઈ જાનહાની નથી.